ગામ ઔદ્યોગિક વિસ્તારમાં અત્યાધુનિક ફાયર ફાઈટરનું લોકાર્પણ કરાતા આનંદની લાગણી ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારમાં 1200 થી વધુ નાના મોટા ઔદ્યોગિક એકમો આવેલા છે જ્યારે ઘણીવાર ભીષણ આગની ઘટનાઓથી ડરતામ ને નુકસાન થાય છે જેને ધ્યાને રાખી ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારને અત્યાધુનિક ફાયરફાઇટરની બીજી વ્યવસ્થા મળતા હવે ઉમરગામ તાલુકામાં સરીગામ ઉમરગામ સહિત વધુ એક નવું શસ્ત્ર મળ્યું છે ભીષણ આગને કાબુમાં કરવામાં અત્યાધુનિક ફાયર મશીનો દેવદૂત સાબિત થશે ઉમરગામ તાલુકા સહિત જિલ્લા કે બાજુના મહારાષ્ટ્રના ગામોને મેજર કોલ દરમિયાન આ ફાયરફાઇટરો મદદરૂપ બની શકે છે

अल्ट्रा मॉडर्न है पूरा फायर हाइड्रेंट कपड़ा है जो 600 डिग्री तक जाएगा ऑक्सीजन सिलेंडर है मतलब ये मोस्ट आधुनिक और मोस्ट मॉडर्न फायर ब्रिगेड है आज इससे कम से कम आने वाले 20 साल तक उमर गांव को फायर ब्रिगेड की कोई शॉर्टेज नहीं होगी हम भगवान से एक ही प्रार्थना करते हैं कि इसका मिनिमम यूज हो किसी को क्षति ना हो किसी को तकलीफ ना हो पर यह छोटी फायर ब्रिगेड लेने का मेन रीजन यही है कि हमारे गाँव में रोड बहुत छोटी है वहां बड़ी गाड़ी नहीं जा सकती है

બચાવ કામગીરી માટે આ કોર્ટ છે આપડો એની કેપેસિટી ઝીરો થી લઈને છસો ડિગ્રી સુધી તાપમાન અંદર આરામ થી કામ કરી શકીએ આપણે પિસ્તાલીસ મિનિટ સુધી ચાલે તો ઓક્સિજન સપ્લાય હાથે રહી છે